નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. માંડવીના બાગના યુવાનને પોક્સો દુષ્કર્મમાં 20 વર્ષની કેદની સજા bhuj કોર્ટે ફટકારી, 50,000 દંડ કર્યો. સગીર વયની કન્યાના અપહરણ સાથે તેની સાથે દુષ્કર્મ આચરવાના પોક્સો અને એટ્રોસિટી ધારા સાથેના માંડવી પોલીસ મથકના મે 2024ના કેસમાં અત્રેની ખાસ અદાલતે આરોપી માંડવી તાલુકાના બાગ ગામના યુવાન રઝાક સિદ્દીક સુમરાને તકસીરવાન ઠેરવીને તેને 20 વર્ષની સખત કેદની સજા ફટકારી હતી. આ ચુકાદામાં તહોમતદારને 50,000 રૂપિયાનો દંડ કરવા સાથે ભોગ બનનારને 4 લાખનું વળતર ચૂકવવા પણ આદેશ કરાયો હતો. ગત તારીખ 19મી મે 2024ના માંડવી પોલીસ મથક ખાતે નોંધાયેલા આ કેસની સુનાવણી અહીંના ખાસ અદાલતમાં ખાસ ન્યાયાધીશ જે એ ઠક્કર સમક્ષ થઈ હતી. તેમણે બંને પક્ષની દલીલો સાંભળવા સાથે 19 દસ્તાવેજી પુરાવા અને 9 સાક્ષીને તપાસી 20 વર્ષની કેદ અને 50,000ના દંડ સાથે 4 લાખના વળતર માટેનો આ ચુકાદો આપ્યો હતો. આ સુનાવણીમાં સરકાર પક્ષે જિલ્લાના મુખ્ય સરકારી વકીલ એચ બી જાડેજા હાજર રહ્યા હતા. બનાવમાં ભોગ બનનારને આરોપી રઝાક સુમરા લલચાવી ફોસલાવીને બાઇક ઉપર લઈ ગયો હતો. આ પછી તેને વિવિધ જગ્યાએ ફેરવી તેની સાથે શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હતું. તેવો કેસ માંડવી પોલીસ મથકે વિવિધ કલમો તળે દાખલ થયો હતો. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 5 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.